ANAND જિલ્લાના તારાપુરમાં સિંચાઈ વિભાગની ઘોર બેદરકારી સામે આવી છે. ટોલ ગામની દેવા તળાવ સીમ વિસ્તારમાં કેનાલના ધસમસતા નીર ઓવરફ્લો થઈને આસપાસના ખેતરોમાં ફરી વળ્યા છે, જેના કારણે ખેતરોમાં તૈયાર થવાની અણીએ આવેલ ટામેટા, મગ, મઠિયા સહિતનો ઊભો પાક પાણીમાં ગરકાવ થઈ જતા ખેડૂતોને ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. સિંચાઈ વિભાગની બેદરકારીથી થયેલ પાકના નુકસાનથી ખેડૂતો હવે વળતરની માંગ કરી રહ્યા છે. જો કે આ ઘટના આ ગામમાં પહેલીવાર નથી, અગાઉ પણ અહીં કેટલી વાર કેનાલના પાણી ઓવરફ્લો થયા છે. આ મામલે વારંવાર રજૂઆતો કરવા છતાંય પાણી છોડવામાં કાળજી ન રાખતા સિંચાઈ વિભાગની બેદરકારીના કારણે ખેડૂતોને છાશવારે મસમોટું નુકસાન વેઠવું પડે છે.
હવે રાતે સિંચાઈ વિભાગને જોઈન કરી હતી ફોન કરીને, અને પાણી કેનલ ઉપર રહીને છલકાતું હતું. ફોન બે ત્રણ કર્યા એ લોકોને, પણ એમને મગજ ઉપર લીધું નહીં. અને લગભગ મારે ત્રણ વીઘો આમ ટોમેટી છે, એ વીઘે પંદર હજાર રૂપિયા હોંચ કરી નાખી છે. ત્રણ વીઘોના સાડત્રીસ હજાર રૂપિયા હોંચ આપવાની છે. અને મેં ટામેટી ઉપર એક ફૂટ પાણી છે કેનલ છલકાવાથી. તો હવે એ હજુ તો એક વારો પણ વેણ્યો નહીં ટોમેટોનો.
મેં દસ વીઘા ટોમેટી કરી છે. સિંચાઈ ખાતામાં ફોન કર્યા, કોઈ લીધું જાણ મગજમાં નહીં. ખેડૂત ઉપર એટલો બધો ત્રાસ છે કે દર વર્ષે તૈયાર પાકને નુકસાન આ લોકો કરે છે, પણ ખેડૂતને લાચારીથી કોઈ સાંભળવા તૈયાર નથી.